નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપના કારણે ઘેડની કેડ તૂટી ગઈ છે. ઓજતે ઘેડના ખેડૂતોએ જોયેલા સપના પર પાણી ફેરવી દીધું. એવો વિનાશ વેરાયો કે હવે ઘેડને ફરી ઊભું થતા લાંબો સમય લાગી જશે, કારણ કે આ વખતે ઘેડના ખેડૂતોના ઘાવ બહુ ઊંડા છે. જુઓ ગ્રાઉન્ડ ઝીરો પરથી ઘેડની શું છે હાલત અને સાંભળો ખેડૂતોના મનની વાત. ડૂબી ગઈ ખેડૂતોની મહેનત, મુશ્કેલીમાં મુકાયા અન્નદાતા.
જો માંડવી છે ડૂબેલી છે. હવે અમારી પાસે પાછા બિયારણના સાહેબ પૈસા નથી.
કુદરતની એવી વાગીલાત કે બે વર્ષ સુધી નહીં ઊભા થઈ શક્યા ખેડૂતો.
કોઈ નિકાલ નથી થતો પાણીનો.
ચોમાસું પાક સો ટકા નિષ્ફળ, શિયાળુ પાક પર પણ ઘેરાયું સંકટ.
તો શિયાળુ પાક તો લેવો એ મુશ્કેલ છે જ અમારે, કારણ કે શિયાળુ પાક આમનામ લેવાય એવી અમારા ખેતરોની પરિસ્થિતિ છે નહીં.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડની માઠી દશા બેઠી છે. ફરી એકવાર ઘેડ પાણીમાં સમાયું છે. ખેડૂતોના માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો અને તેનું કારણ છે આ પાણી, જેણે રાતા પાણીએ ખેડૂતોને રડાવ્યા. આ કોઈ નદી કે તળાવ નથી, આ ખેડૂતોના મહામૂલા ખેતરો છે. કેટલાય ખેડૂતોએ પાક લઈ લીધો હતો, પરંતુ ન તો હવે અહીં ખેડૂતોની જમીન દેખાઈ રહી છે, ન લીલોછમ પાક. ખેતરોમાં એટલું પાણી ભરાયું છે કે પાણી ઉતરતા હજુ ઓછામાં ઓછા ત્રણ મહિના લાગશે, જે બાદ એવી સ્થિતિ હશે કે ખેડૂતો પોતાના ખેતરમાં પગ મૂકી શકે. જો કે ત્યારબાદ ખેતરની હાલત સુધારે, ખેડ કરે, પાળા કરે અને માટી ધોવાઈ ગઈ હોય તો તેની પણ વ્યવસ્થા કરે. આ તમામ કામમાં વધુ કેટલો સમય પણ લાગી જશે અને એટલે કહી શકાય કે ખેડૂતોની ચોમાસું સિઝન તો સાવ નિષ્ફળ ગઈ, પરંતુ શિયાળુ પાક લઈ શકાય તે પણ હવે હાલત નથી રહી, કારણ કે હવે જો junagad, કેશોદ, વિસાવદર સહિતના વિસ્તારમાં ફરી વરસાદ વરસે તો ખેડૂતોને લેવાના દેવામાં પડી જવા જેવી સ્થિતિ સર્જાય.
એક વીઘા દીઠ જમીનમાં અંદાજિત પંચોતેર હજાર જેટલી માટી નાખીએ તો એ જમીન કમ્પ્લીટ થાય અને તો જ શિયાળુ પાક વાવી શકાય, નહીંતર શિયાળુ પાક પણ વાવી શકાય તેવી સ્થિતિ છે નહીં.
બરડા પંથક હોય કે પછી ઘેડ, હજુ પણ આ વિસ્તારમાં જ્યાં નજર ફેરવો ત્યાં પાણી જ પાણી છે અને જ્યાં પાણી થોડું ઘણું સુકાયું છે ત્યાં તારાજી કંઈક આવી છે.
અહીંથી ઓજત નદી વધારે તૂટી છે, આંબા પણ પડી ગયા છે, આંબાના વૃક્ષો. અને અહીંયા વીસ વીસ ફૂટ ઊંડો નદી જેટલો ખાડો ખેતરમાં ધોઈ નાખ્યું છે.
આવી તો હજારો વીઘા જમીન ધોવાઈ ગઈ છે. દાવો કરાઈ રહ્યો છે કે આવું નુકસાન ઘેડના એક નહીં સોથી વધુ ગામમાં છે. ક્યાંક ધોવાણ તો ક્યાંક પાક ડૂબી જવાનું નુકસાન છે. સ્થાનિક ભરતભાઈના દાવા મુજબ તો ગામમાં અંદાજે છ હજાર વીઘા જમીનમાં નુકસાની છે, જેનો હિસાબ માંડીએ તો એક જ ગામમાં ચારસો પચાસ લાખ રૂપિયા જેટલું નુકસાન છે. કલ્પના કરી શકાય કે ઘેડના સો ગામમાં આટલી નુકસાની હોય તો ખેડૂતોને કેટલા કરોડનું નુકસાન હશે. હવે જરા આ દ્રશ્યો જુઓ. ઓગણીસ જુલાઈ જ્યારે પાળો તૂટ્યો, ત્રેવીસ જુલાઈ ધસમસતા પાણી આવ્યા અને પછી સર્જાઈ તારાજી, જે નરી આંખે તો જોઈ શકાય તેમ જ નથી. મહત્વનું છે કે ઓગણીસ જુલાઈએ ઓજત નદીનો પાળો તૂટ્યો ને જ્યારે પાળો તૂટ્યો ત્યારે ખેતરો હર્યા ભર્યા હતા, લીલાછમ હતા. જે બાદ અઠવાડિયા સુધી ખેતરોમાં ધસમસતા પાણીના પ્રવાહ રહ્યા. અગિયાર દિવસ જેટલો સમય વીત્યા બાદ સ્થિતિ કંઈક અલગ છે. ખેતરો સુમસામ બન્યા છે. હરિયાળી હતી તે જમીન હવે સુકાઈ ગઈ છે. ખેતરોમાં મસ મોટા ખાડા પડી ગયા છે. પાળો તૂટતા ખેતરોમાં એવો વિનાશ વેરાયો છે કે આંબા મૂળિયા સાથે જ ઉખડી ગયા. ખેતરોમાં મસ મોટા ખાડા પડી ગયા. સાંભળો આ ખેડૂતને
જ્યાં પારો તૂટ્યો છે ત્યાં પંદરથી વીસ ખેતરો એવા છે કે જે એમાંથી સાવ માટી ધોવાઈ ગઈ છે. કડથી ઉપર ઉપર ક્યાંક બાર ફૂટ, ક્યાંક દસ ફૂટ, ક્યાંક પંદર ફૂટ એવા ખાડા કરી નાખ્યા છે. અને જે ખેતરું હતા ત્યાં નદી જેવા વેણ કરી નાખ્યા છે. અને એ સિવાયના જ્યાં પાણી ફરી વળ્યું છે એ પાણીમાં મગફળીનો પાક હતો તે સદંતર સાવ નિષ્ફળ ગયો છે.
કે ઉતાવળે તો આંબા નથી પાકતા, પણ જે પાક્યા હતા તે પણ હવે ખબર નહીં કોના પાપે ઉખડી ગયા. ખેડૂતોનો દાવો છે કે જો હજુ તંત્ર આ પાળાનું તાત્કાલિક સમારકામ નહીં કરાવે તો વરસાદ આવી જશે અને અહીં તો રહેવા જેવી સ્થિતિ પણ નહીં રહે. ખેડૂતોએ ખેતરો પહેલાથી જ છોડી દીધા, હવે તો ઘર પણ છોડવું પડશે.
અને જે જમીનનું ધોવાણી છે તેમાં મારા મત પ્રમાણે એક વીઘા દીઠ જમીનમાં અંદાજિત પંચોતેર હજાર જેટલી માટી નાખીએ તો એ જમીન કમ્પ્લીટ થાય અને તો જ શિયાળુ પાક વાવી શકાય, નહીંતર શિયાળુ પાક પણ વાવી શકાય તેવી સ્થિતિ છે નહીં. તો વહેલી તકે તંત્રએ બાહેધારી આપી છે કે વરાપ નીકળશે એટલે અમે પારો સાંધી જશું. જો એ તંત્ર આવે અને પાળો કમ્પ્લીટ કરી દે તો આ હજી બચી શકીએ એવી સ્થિતિ છે, નહીંતર અહીંયા રહેવું પણ મુશ્કેલ છે.
તો તો અમારી પરિસ્થિતિ આખું વર્ષ આ ના થાય અને લગભગ આમાંથી પાંચ વર્ષ સુધી હવે અમે કંઈ કરી શકીએ નહીં. અને બીજું કે આ બગીચાની અંદર લગભગ ઝાડવા પડી ગયા, ત્રાસા થઈ ગયા, મૂળિયા દેખાઈ ગયા, એટલે આ ઝાડવાનો પણ હવે લગભગ આવવાની કંઈ શક્યતા બહુ છે નહીં. અને ઢોરનો પણ અત્યારે પ્રશ્ન છે કે લગભગ સારા પુરાવા પલળી ગયા છે, કાંઈ અત્યારે હાથ ઉપર છે નહીં. આવી બધી ઘણી બધી મુશ્કેલીઓ અત્યારે જીવી રહ્યા છીએ.
ખેડૂતોની માંગણી છે કે જો ઘેડને ફરી બેઠું, ઊભું, દોડતું કરવું હોય તો સરકારે ઘેડ માટે ખાસ પેકેજ જાહેર કરવો પડે. જો આવું નહીં થાય તો ખેડૂત વધુ દેવાદાર બનતો જશે.
કે કદાચ ઘેડ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ બનાવવામાં આવે અને વીઘા દીઠ કંઈક સારું એવું પેકેજ આપે તો મગફળી જેની ગઈ છે એને વળતર મળી શકે છે, અને જેનું ધોવાણ થયું છે એને તો કોઈ અંદાજો લગાવી જ ના શકાય કે આમાં કેટલી માટી આવશે, કેટલું ક્યારે ખેતર તૈયાર થશે.
ગુજરાત કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલભાઈ આંબલિયાનો દાવો છે કે ઘેડમાં એક લાખ હેક્ટર જમીન છે અને જેમાં દસ દસ હજારનું નુકસાન ગણીએ તો પણ કેલ્ક્યુલેશનના આંટા આવી જાય, તો સમજો કે ખેડૂતોની શું દશા હશે. પાલભાઈના દાવા મુજબ ઘેડમાં અલગ અલગ એકસો પચાસ જગ્યાએ પાળા તૂટીને નદી ખેતરમાં આવીને ફાટી ગઈ છે. દોઢસો ખેડૂતોને ગણી ન શકાય એટલી નુકસાની છે અને કેટલીક જગ્યાએ તો એક એક કિલોમીટર સુધી ત્રીસ ત્રીસ ફૂટના ખાડા પડ્યા છે. આવા ખેડૂતો જો પાંત્રીસ પાંત્રીસ લાખનો ખર્ચ કરે તો પણ પહેલા જેવી જમીન થવી મુશ્કેલ છે, કદાચ અશક્ય છે.
ત્યારે ન્યૂઝ એટીનના માધ્યમથી મારે કહેવું છે કે ઘેડ પંથકની અંદર થયેલી તારાજી, થયેલા નુકસાનના આંકડા કેલ્ક્યુલેટરમાં સમાય નહીં એવા તો છે જ. અને આ એક વીઘાની અંદર ઓછામાં ઓછું ખેડૂતોનો પાંચ હજારનો ખર્ચો કાઉન્ટ કરે, સામાન્ય રીતે સાત આઠ હજારથી લઈને દસ હજાર ખર્ચો થાય, પણ ઓછામાં ઓછો પાંચ હજારે ખર્ચો કાઉન્ટ કરે તો આ આંકડો ક્યાંય કોમ્પ્યુટરમાં બેસે એમ નથી. એટલે ઘેડની અંદર જે નુકસાન છે આ નુકસાન કોઈ કાળે આંકડાઓમાં આંકી શકાય એમ નથી. અને તેમ છતાંય મારે જો આંકડો જ આપવાનો હોય તો ઓછામાં ઓછું સાઠથી સિત્તેર હજાર કરોડનું નુકસાન ઓછામાં ઓછું. આ આંકડો કદાચ હું ડરતા ડરતા કહું છું.
હવે આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો પોરબંદર દ્વારકા હાઈવે પરના છે. ખેતરોની માટી ઘરની સામે આવી ગઈ, પથ્થરોની બનાવેલી કાચી દિવાલ પડી ગઈ અને દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય છે કે પાણીનો કેટલો વેગ હશે, કારણ કે દસ દસ કિલોગ્રામના પથ્થરો પાણી સાથે તણાઈને ખેતરોની વચ્ચોવચ્ચ પહોંચી ગયા. અધૂરામાં પૂરું પથ્થરો નથી પહોંચ્યા ત્યાં જમીન ધોવાઈ ગઈ. ખેડૂતોનો દાવો છે કે હાઈવે ઓથોરિટીના પાપે હવે તેઓ આગામી બે વર્ષ સુધી નુકસાનીમાંથી ઊભા જ નહીં થઈ શકે.
અહીં ખેડૂત છે. દાદા, કેટલા વર્ષો પછી આવું અને કેટલું નુકસાન થયું છે?
હા, આટલું નુકસાન કોઈ દી નથી થયું. અવાર થયું આટલું. અવાર કોઈ બાકીની આમાં જો જોવે ને તો આ બે વર્ષ સુધી તમે કુસો ખાંડે તો ઘડીકમાં જગ્યા નથી થઈ પૂરી.
કેટલું પાણી વધ્યું?
હાઈવે ને ઓલેથી વધારે હાઈવે ને ઓલે હાઈવે છે ના એ જાતો નીકળ્યો નથી, ઓલી કોરા પાણી ઓલી કોરા ફેલાંગતું નથી, ન કઈ જાતું રણીમાં પાણી સીધે સીધું. ના છે ના હાઈવે થયો, એની પુલિયા ટૂંકા મેલ્યા એટલે પાણીનો ભરાવો આ કોરા થયો, એટલે નુકસાની એને લીધે આ વધારે થઈ.
ખેડૂતોનો દાવો છે કે વાવણી બાદ પાક સારો હતો, પરંતુ હવે તો બધું જ ધોવાઈ ગયું.
આ ભૂલિયા મૂકવા તા નથી મેલ્યા, નહોતા મેલવાના, અવરા મેલ્યા. એમાં એની પાઇપ મેલ્યા ભેગી ભૂલિયા તો કંઈ છે નહીં. તો એને લીધેથી અમારે બધા ખેડૂતને હરોહર વંડી પડતો આવ્યો ને છેલ્લે અમારે આવે ને આ લીધા લાગત એ વંડી ઢારિયા ને બધા પાડી નાખ્યા, કંઈ રાવા નથી દીધું. ખેતરું ધોવે નાખ્યા. હવે આ પાણા મશીન લેવે ને કાઢીએ તો હવે દિવાળી હોરી પછી નહીં રહે. એટલે એ રીતે અમારે ટાણે નુકસાનીમાં બેઠા અમે હાવ. આ બે વર્ષ અમે હમું ન કરેલીએ.
ખેડૂત આગેવાનોનો આરોપ છે કે હાઈવે ઓથોરિટીના એન્જિનિયરોની બેદરકારીના કારણે ખેડૂતોની આ દશા થઈ છે. પોરબંદર દ્વારકા હાઈવે બન્યો ત્યારે એન્જિનિયર્સે જો ગામ લોકોનો મત જાણ્યો હોત તો પાણીનો નિકાલ ક્યાંથી થશે તેની સાચી વિગત મળી શકી હોત. પોરબંદર દ્વારકા હાઈવે પર આવેલ શ્રીનગર સહિતના ગામોમાં ભારે વરસાદ થતાં હાઈવેના આડેધડ કામગીરીના કારણે ખેડૂતોના ખેતરોમાં જળબંબાકાર થઈ ગયો છે. આ વખતે જિલ્લામાં અતિભારે વરસાદ અને માનવસર્જિત ભૂલોના કારણે ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ છે. પોરબંદર દ્વારકા હાઈવે પર આવેલા એક બે નહીં દસ દસ ગામોની આ જ સ્થિતિ છે. પાક નિષ્ફળ ગયો છે અને હવે વળતરની માંગ થઈ રહી છે. બીજી તરફ કરમની કઠિનાઈ તો જુઓ, સંવેદનશીલ સરકારી તંત્રએ એવો પરિપત્ર બહાર પાડ્યો કે ફોટો પાડો, જમા કરાવો તો જ વળતર મળશે. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓને કોણ સમજાવે કે ખેતરો તો દરિયા બની ગયા છે, પાક નુકસાનીના ફોટા કેવી રીતે પાડી શકાય? વિશ્વાસ નથી આવતો તો જોઈ લો આ દ્રશ્યો.
આ ડેલો છે ને એનાથી અંદર સાત ફૂટ પાણી જતું હતું ને રોડ રોડ ટચ હતું. એટલે ત્યાં સુધી રોડ હતો ને ત્યાં સુધી પાણી ભર્યું હતું. એટલે અમારી કોઈ શક્યતા જ ન રહી ફોટો પાડવાની.
આમાં ફોટો તો તમને જે સાહેબ સામે જ દેખાય છે ને, જો માંડવી છે ડૂબેલી છે. હવે અમારી પાસે પાછા બિયારણના સાહેબ પૈસા નથી.
શ્રીનગરના ખેતરોની મુલાકાત લેતા ખેડૂતોએ જણાવ્યું છે કે તેઓનો મગફળીનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, કારણ કે પાક પાણીમાં ગરકાવ છે અને વારંવાર રજૂઆત છતાં હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી થઈ.
નુકસાની તો અમારે તો અમારી જોઈએ તો દોઢ લાખની અમારે નુકસાની છે ખાલી, કારણ કે પા મગફળીનું બી અમે સિત્તેર મણ મગફળીનું બી વાવેલું હતું. હવે પાછું કેવી રીતના વાવવું, અમારી પાસે એટલો ઓલું છે ને, અથવા પાક વીમો સરકાર અમને મંજૂર કરે તો બહુ સારું કહેવાય.
અહીંથી અમે કાટીલા ગામની મુલાકાત લીધી. અહીં પણ સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ છે. ખેડૂતોનો દાવો છે કે મગફળીનો પાક સદંતર નિષ્ફળ છે. હવે અહીં દુવિધા એ છે કે પાક દેખાતો નથી તો ફોટો કેવી રીતે પાડવા? છતાં તંત્રના સંતોષ માટે ખેડૂતોએ પાણીથી તરબોળ ખેતરોને પોતાના કેમેરામાં કેદ કર્યા. જોવાનું રહેશે કે તંત્ર આ ફોટા પરથી સહાય કેવી રીતે ચૂકવે છે.
ખેતરું જ દરિયા બની ગયા અટાણે, બેટમાં ફેરવાઈ ગયું આ બધું.
હું હતું એ કેમ
હું હતું એમાં હવે આમાં હું કહું હું કહી શકું? પાણી ઉતરે તો આનો ખ્યાલ પડે મને. ભલે હવે આને સરકાર આની વહેલી તકે કંઈક સહાય આપે ખેડૂતની, અને ખેડૂતને આમાંથી બચાવે સરકાર.
પાણી ઉતરે તો ત્યાં તો હળી ગયું હોય.
તંત્રએ કરેલા બુદ્ધિના પ્રદર્શન પર ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી. તેમનું કહેવું છે કે કેટલાય ખેડૂતોનો પાક તો ધસમસતા પ્રવાહમાં વહી ગયો, નુકસાની કઈ રીતે બતાવી શકાય?
પરિસ્થિતિ એવી છે કે ખેતરો તો દરિયા પડ્યા છે, આમાં કોઈ આવીને જુઓ તો એમ તો ખબર નથી પડવાની કે ભાઈ આમાં શું વાવેલું હતું. અને તમે જે તે સમયે સર્વે કરાવો તો તે જે તે સમયે તો આમાં કંઈ હશે પણ નહીં, સડી ગયું હશે. તો હવે આમાં કેમ ફોટા પડતા, આમાં કોઈ પાક તો દેખાવાનો નથી. તમે જે તે સમયે સર્વે કરવા ત્યારે તમે એમ કહો કે આમાં તો કોઈ વાવ્યું જ નહોતું, પણ વાવ્યું તો ક્યાંથી, વાવેલું તો હતું, ભાઈ તો સડી ગયું.
મહત્વનું છે કે કિસાન congress અને ઘેડના ખેડૂતોએ ઘેડ પંથકમાં નુકસાનીનો સર્વે કરવાની માંગ કરી. ખેડૂતોની માંગણી છે કે સરકાર ઘેડ વિકાસ નિગમ બનાવે, ઘેડમાં વસતા ખેડૂતોને ન્યાય આપે. આ તરફ થોડા દિવસ પહેલા ખુદ કૃષિ મંત્રી રાઘવજી પટેલે ઘેડની તારાજીને પોતાની આંખો સામે જોઈ હતી. ઘેડની મુલાકાત દરમિયાન તેઓએ ખાતરી આપી છે કે આ કાયમી સમસ્યાના નિરાકરણ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
એટલે આ પ્રશ્નનો કાયમી ધોરણે નિકાલ આવે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જરૂરી સૂચનાઓ આપી છે, કારણ કે આ પ્રશ્ન વર્ષો જૂનો છે, એટલે એને હલ કરતાં પણ સમય લાગે. એનું સર્વે થાય અને સર્વે થયા પછી એની આખી કામગીરી મંજૂર થાય પછી કામ આગળ વધે. પણ એક વસ્તુ નક્કી છે કે રાજ્ય સરકાર આ દર વર્ષે ઘેડમાં જે પરિસ્થિતિ ઊભી થાય ચોમાસાની સિઝનમાં, એ પરિસ્થિતિનો કાયમી ઉકેલ આવે એ દિશામાં કાર્ય કરવા માટે મક્કમ રીતે આગળ વધી રહી છે.
હવે જોવાનું એ રહેશે કે આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવે છે.
કહેવાય છે કે આંખો કા તારા સાપુતારા. વરસાદી ઋતુમાં ડાંગ અને સાપુતારાનો નજારો આંખોમાં વસી જાય તેવો હોય છે. જો સાપુતારાનો લાહવો આપે હજુ પણ ન લીધો હોય તો ન્યૂઝ એટીન ગુજરાતીના સહારે આજે આપને પણ સફર કરાવીએ સાપુતારામાં ચાલતા મોન્સૂન ફેસ્ટિવલની, જે જોઈને આપ ઝાલ્યા નહીં રહો અને બેગ પેક કરી ગાડી લઈ ઉપડી જશો ડાંગની મુલાકાતે મેઘ મલ્હાર ફેસ્ટિવલની મજા માણવા. સ્વર્ગની અનુભૂતિ કરાવતું સ્થળ એટલે સાપુતારા. કુદરતને ખરા અર્થમાં માણવાનું સ્થળ એટલે સાપુતારા. જંગલ, ધોધ, ઝરણા અને વરસાદની ખરી મોજ કરાવતું સ્થળ એટલે સાપુતારા. જેમ કાશ્મીર આપણા દેશનું સ્વર્ગ ગણાય છે, એ જ રીતે ગુજરાતના સ્વર્ગ તરીકે ડાંગના સાપુતારાને બહુમાન મળ્યું છે. એક સમય હતો જ્યારે ઉનાળામાં કોઈ ફરવાનું સ્થળ શોધતું હોય તો સાપુતારાની પસંદગી થતી અને એ જ પ્રવાસીઓ હવે ચોમાસામાં સાપુતારા તરફ દોટ મૂકી રહ્યા છે. સાપુતારાને મોજ મસ્તી, આનંદ અને ઉલ્લાસનું સ્થળ મનાય છે. ભીની મોસમમાં ચાલો સફર કરીએ ગુજરાતના એ જ સ્વર્ગની, જ્યાં ચોમાસાને લઈ વિશેષ ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારે વાત ડાંગમાં દર વર્ષે યોજાતા મોન્સૂન ફેસ્ટિવલની. ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે સૌ કોઈ પોતાના મિત્રો, પરિવાર સાથે હિલ સ્ટેશન ફરવા જવાનો પ્લાન બનાવતા હોય છે અને ત્યારે ગુજરાતમાં પણ આવા અનેક રળિયામણા સ્થળો આવેલા છે. પરંતુ સાપુતારાની તો વાત જ કંઈક અલગ છે. ગુજરાત ટુરિઝમ દ્વારા દર વખતે ગુજરાતમાં એકમાત્ર ગિરિમથક પર એટલે કે સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન થાય છે. આ સાંભળીને તમે પણ ચોંકી ઉઠ્યા હશો કે ચોમાસાનો તહેવાર કેવી રીતે ઉજવાતો હશે, તો જોઈ લો આ ભવ્ય પર્વની ઉજવણીના દ્રશ્યો. અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક નૃત્ય, ખાસ કરીને આદિવાસી નૃત્યની મજા કંઈક અલગ હોય છે. કલાકારો તો અલગ નૃત્યની મજા માણે છે, પરંતુ અહીં આવતા લોકો પણ તેમની સાથે રંગમાં રંગાઈ જાય છે. ખરેખર અદ્ભુત છે આ કાર્યક્રમ. ગુજરાત જ એવું રાજ્ય છે જ્યાં ચોમાસાની ઋતુને પણ એક તહેવાર તરીકે મનાવવામાં આવે છે. કુદરતી સૌંદર્ય સાથે અસંખ્ય જળધોધ, ગિરિમથક સાપુતારાનું ગાઢ ધુમ્મસિયું વાતાવરણ અને તેનો આનંદ માણતા પ્રકૃતિ પ્રેમીઓ મોન્સૂન ફેસ્ટિવલમાં તો ખાસ ઉમટે છે.
વરસાદ માટે થઈને જ અહીંયા આવ્યા છે એન્જોય કરવા માટે, ને અહીંયા મોસમ એટલે બેસ્ટ.
અહીંયા અમે લોકો ફરવા માટે આવ્યા હતા અને બહુ જ એન્જોય કર્યો. ધુમ્મસવાળું વાતાવરણ એકદમ મસ્ત હતું ટેબલ પોઈન્ટે.
આ ફેસ્ટિવલને નામ અપાયું છે મેઘ મલ્હાર. ઓગણત્રીસ જુલાઈથી શરૂ થયેલ ફેસ્ટિવલ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલશે. આ કાર્યક્રમની શરૂઆત પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કરાવી.
રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મેઘમલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે.
તેવામાં સોળે કળાએ ખીલો છે ગીરા ધોધ. પર્વતો અને જંગલોની વચ્ચે ડ્રોનથી લેવાયેલા આ દ્રશ્યો પણ અદ્ભુત છે. પ્રકૃતિની મોસમ ચોમાસામાં પૂરબહારમાં ખીલી છે. લીલાછમ પહાડો અને છલકાતા નદી નાળા, ખળખળ વહેતા ઝરણા, ધોધ જોવાની મજા જ કંઈક અલગ છે. દક્ષિણ ગુજરાતને કુદરતે ખોબલે ખોબલે ભેટ આપી છે અને આવામાં જો આપ આ ધોધને જોશો તો આપ પણ ખોવાઈ જશો. અદ્ભુત, અલૌકિક અને અવિસ્મરણીય, બસ આ જ શબ્દો નીકળી પડે છે જ્યારે તમે આ દ્રશ્યો જુઓ. લીલાછમ જંગલમાં જાણે દૂધની ધારા વહેતી હોય તેવા આ દ્રશ્યો છે. ગુજરાતના ચેરાપુંજી ગણાતા ડાંગ જિલ્લામાં વરસાદના કારણે પ્રકૃતિ ચારે તરફ ખીલી છે. વઘઈથી વીસ કિલોમીટરના અંતરે આવેલ કોસમાળના ભીગો ધોધ પર પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. કોસમાળ ગામ ખાતેના જંગલ વિસ્તારમાં સહેલાણીઓ ટ્રેકિંગ કરતા નજરે પડે છે. સહેલાણીઓ ભીગો ધોધના કુદરતી સૌંદર્યની મજા માણે છે. રાજ્યભરમાંથી આવેલા પ્રવાસીઓ આ યાદગાર પળોને કેમેરામાં કેદ કરી રહ્યા છે, સાથે જ પ્રકૃતિ બચાવોનો સંદેશ પણ આપે છે.
ડાંગ જિલ્લા ગુજરાતની પ્રકૃતિનો એક ખૂબ જ અદ્ભુત નજારો છે. તમે પણ મારો અહીંયા માત્ર એક જ મેસેજ આપવા માંગુ છું આપની યુવા પેઢીને કે તમે અહીંયા આવો તો તમારા જે ફૂડ પેકેટ છે એ અહીંયા ના ફેંકો, કારણ કે અહીંયા વન્યજીવ પણ રહેતા હોય છે, જેને જેમને લોકોને મૃત્યુનો બહુ જ સામનો કરવો પડે છે.
આમ પથ્થરની શિલાઓ પરથી ધસમસતા ધોધની બે મોટી ધારાઓ નીચે ખીણમાં પડે છે અને કાનને સાંભળવી ગમે છે. ધસમસતા પાણી સાથે પાણી અથડાવાથી ધુમ્મસિયું વાતાવરણ બને છે, જે ઉપરની તરફ રૂખ કરે છે અને નયનરમ્ય દ્રશ્ય ઊભું થાય છે. ઘણી વખત તો સુંદર મેઘધનુષ પણ સર્જાતું હોય છે. ચારે તરફ લીલીછમ હરિયાળી વચ્ચે પાણીનો અફાટ પ્રવાહ મન મોહી લે તેવો છે. બસ આ જ અદ્ભુત અનુભવ કરવા લોકો મેઘ મલ્હાર ફેસ્ટિવલની મુલાકાત લેતા હોય છે. ગયા વર્ષે અગિયાર લાખ લોકોએ એક મહિના દરમિયાન અહીં મુલાકાત લીધી હતી. ત્યારે આ વખતે પણ તંત્રને આશા છે કે ગયા વર્ષ કરતાં આ વખતે પ્રવાસીઓની સંખ્યા વધશે.
અને બે હજાર ત્રેવીસમાં બી કુલ અગિયાર લાખથી વધુ પ્રવાસીઓ અહીંયા આવ્યા અને અમે અપેક્ષા રાખીએ છીએ આ વર્ષમાં એનાથી વધતા લોકો બી અહીંયા આવે અને સાપુતારાના મજાના જે વાતાવરણ છે એમાં ભાગ લે. અને આપ સૌ જે પ્રવાસીઓ અથવા ગામના લોકો બી બધાને અહીંયા આમંત્રણ આપીએ છીએ, આપ સૌ સાથે આ કાર્યક્રમ સફળતા મળે.
આમ ચારે બાજુ લીલી પર્વતીય હારમાળા સાથે સંતા કુકડી રમતા વાદળોને માણવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવી રહ્યા છે. તો આપ ક્યારે પ્લાન બનાવો છો?